પરત પાછા ફર્યા નથી અને એ હજુ કઈ તારીખે પાછા ધરતી પર ફરશે હજુ એનું કંઈ નક્કી છે નહીં. તો આપણે બધાએ સાથે મળીને આપણે માતાજીને પ્રાર્થના કરવાની છે કે જલ્દી પાછા પરત ધરતી પર ફરે. આમ જુઓ,
હાય ગાઈસ, અહીંયા હવે અમને સ્કૂલ જવાનું છે.
હવે નિયતિને સ્કૂલ જવાનું છે. એકલી જઈશ? જય માતાજી કર દો. એવું હોય સારું નહીં. ફ્રેન્ડ્સ, જય માતાજી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા જ મજામાં જ હશો. Welcome back to my new vlog. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં જ છું ને આશા કરું છું તમે બધા જ મજામાં જ હશો. સો ગાઈસ, વિડીયો આપણે સવારમાં વિડીયોનું ઓપનિંગ કરવાનો ટાઈમ મળ્યો નહોતો, એટલે આપણે વિડીયોની શરૂઆત અત્યારે કરીએ છીએ ને અત્યારે 1 વાગી રહ્યો છે, એક્ઝેક્ટ 1 વાગ્યો છે. તો 1 વાગ્યાથી આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે તો હવે હું એકલી જ ઘરે છું, કારણ કે લકીદા સ્કૂલ ગયો છે. નિયતિબાને પણ સવારે હું સ્કૂલ મૂકી આવી હતી. લકીના પપ્પા પણ હમણાં જ નોકરી ગયા છે. અને હવે આપણે ઘરનું રૂટિન થોડું કામ બાકી છે, કચરા પોતું વાસણનું કામ બાકી છે, તો એ બધું કામ પતાવી દઈશું અને પાણી પણ આવશે. અને પાણી પણ હમણાંથી બહુ જ લેટ આવે છે, એટલે કામનું વધારે મોડું થાય છે. તો અત્યારે મેં મશીનમાં કપડાં ધોઈને કોરા કરવા નાખ્યા હતા, તો મશીનમાંથી અચાનક બહુ જ અવાજ આવવા માંડ્યો, જાણે હેલિકોપ્ટર ઉડતું હોય ને એટલો બધો અવાજ આવવા માંડ્યો હતો. તો હવે હું ચેક કરું છું કે મશીનમાં શું પ્રોબ્લેમ છે ને, કે હું ટેન્શનમાં આવી ગઈ કે શું થયું હશે. આપણે ચેક કરીએ. બાજુવાળાએ કહેવા માંડ્યા કે કેમ રીતિકા ભાભી આટલો બધો અવાજ આવે છે મશીનમાંથી. તો હવે આપણે ચેક કરી લઈએ કે શું પ્રોબ્લેમ છે. સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો આ ઢાંકણું મેં ખોલી નાખ્યું છે અને બહુ જ ગંદુ છે. તો હવે આને સાફ કરી નાખીએ. તો પહેલાં સાફ કરી દઉં, પછી આપણે વિડીયો ચાલુ કરીએ, બરાબર? કેમ કે ફાવે નહીં મને, એક હાથે કેમેરો પકડીશ તો એક હાથે સાફ કેમ નહીં કરીશ. ગાઈસ, અત્યારે આપણે બધું મશીન તો સાફ કરી નાખ્યું છે, પણ હવે ચેક કરી લઈએ કે અવાજ આવે છે કે નહીં.
સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે 4:30 વાગી રહ્યા છે સાંજના, અને અહીંયા તમે જોઈ શકો છો જબરજસ્ત વરસાદ ચાલુ થઈ ગયો છે. નીયુ પડીશ, ધીરે આવતી રહે. આ વરસાદમાં હિંચકા ખવાય? હા, આમ જો તો પડી ના જવાય ના. જો ઓટલો પણ ભીલો ભીનો થઈ ગયો છે. સો ગાઈસ, અત્યારે સાંજના 7 વાગી રહ્યા છે અને અત્યારે હવે આપણે રસોઈ બની રહી છે. તો રસોઈમાં બને છે દાળ ભાત. તો આજે દાળ ભાત બનાવીએ. ઘણા દિવસથી દાળ ભાત બનાવ્યા પણ નહોતા, આજે દાળ ભાત બનાવી દઈએ. તો દાળ મૂકી દીધી છે બાફવા માટે, બફાઈ રહી છે ને અહીંયા રાઈસ મૂકી દીધા છે.
મગજ નહીં, શાંતિ રાખના.
મગજ જતું રહ્યું છે ગોવા.
તમે શાંતિ રાખો ને.
મારે શાંતિ ના રખાય, બરાબર?
આ નિહાતીને પાડવાના પછી મારે જ નિહાતીને.
હા હા. છોકરાઓ અહીંયા હિંચકા ખાઈ રહ્યા છે અને અત્યારે 4:30 વરસાદ પણ જબરજસ્ત વરસાદ ચાલુ થઈ ગયો હતો. અત્યારે તો હવે ગરમી લાગે છે. હા, નિયતિ છે, પાખી છે, ગયો છે ટ્યુશન. લાગી ખાઈ લે હાલ, ચલો ખાઈ લો. જો લકીભાઈએ દાળ ભાત ફિનિશ કરી દીધા, વેડમી ફિનિશ કરી દીધી અને તે તો દાળ ભાત ફિનિશ નહીં કરે અને વેડમી ફિનિશ નહીં કરી.
વેડમી ના તો બીજો વાર ના દાળ ભાત
ચલો ખાઈ લો. એ તો ટીવી સ્ટોપ કર્યું ને એટલે નહીં ખાવું એમ કે તું મને.
તાર સ્ટોપ જ કર્યું, પછી એક બટન દબાઈને ડાયરેક્ટ બંધ.
ટીવી બંધ કર્યું છે ને એટલે ખાવાનું બર પડે છે. નાટક તો બહુ જ કરે, રોજે નાટક કરે છે ખાવા માટે.
વટાણા એવું કશું નહીં ખાતી, ટામેટા નહીં ખાતી.
પણ બટાણા ટામેટા નહીં ભાવતા.
તો શું ભાવે એમને? તો ટામેટાનો સોસ તો બહુ જ ભાવે છે. હા, ટામેટાનો સોસ તો બહુ જ ભાવે છે.
ટામેટા વટાણા ના ખાય ને તો ટામેટાની સોસ ના ખાઈ જાય.
ટામેટાનો સોસ તો કેવો ફટાફટ ફટાફટ ખવાય છે રોટલીને બંને.
સો ગાઈઝ, તમને બધાને ખબર હશે કે સુનિતા વિલિયમ્સ અવકાશમાં ગયા છે અને એ 13 જૂને એમનું મિશન પૂરું કરીને પાછા પરત ધરતી પર ફરવાના હતા. તો સ્પેસક્રાફ્ટમાં કંઈક ટેકનોલોજી પ્રોબ્લેમ આવી જવાના કારણે એ પરત પાછા ફર્યા નથી, તો એ અત્યારે મુસીબતમાં છે. તો આપણે બધાએ સાથે મળીને માતાજીને, ભગવાનને પ્રાર્થના કરવાની છે કે જલ્દી ધરતી પર પાછા પરત ફરે, કારણ કે એ પહેલાં પણ બે વાર જઈને આવ્યા છે અવકાશમાં ને આ વખતે પણ એ ગયા હતા ને 13 જૂને પાછા ફરવાના હતા. પણ 13 જૂને એ પાછા ફરવાના હતા એ વખતે સ્પેસ સ્ટેશન ઉપર ગયા હતા. એ ટાઈમે કંઈક સ્પેસક્રાફ્ટમાં ટેકનોલોજી પ્રોબ્લેમ હતો, એના લીધે એ પરત પાછા ફર્યા નથી. અને એ હજુ કઈ તારીખે પાછા ધરતી પર ફરશે હજુ એનું કંઈ નક્કી છે નહીં. તો આપણે બધાએ સાથે મળીને આપણે માતાજીને પ્રાર્થના કરવાની છે કે જલ્દી પાછા પરત ધરતી પર ફરે.